નમસ્કાર મિત્રો, આજથી 2 વર્ષ પહેલાં એટલે કે વર્ષ 2022માં રૂ બજારમાં ઐતિહાસિક તેજી જોવા મળી અને ન્યૂયોર્ક Cotton વાયદાનો એ વખતે જે ભાવ છે એ 150 સેન્ટની સપાટીએ પહોંચ્યો અને આપણા દેશમાં જે કપાસના ભાવ છે એ 2500 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચ્યા. પછી ગયા વર્ષે એટલે કે એપ્રિલ 2023માં કપાસમાં મંદી સાથે વેપાર થયો. રૂ બજારમાં પણ ગયા વર્ષે એપ્રિલ મહિનામાં મંદી સાથે વેપાર થયો અને આ વર્ષનો એપ્રિલ મહિનો એટલે કે વર્ષ 2024ના એપ્રિલ મહિનામાં પણ જે કપાસ બજાર છે, રૂ બજાર છે, એમાં મંદી સાથે વેપાર થયો છે. અને આ વખતે ચિંતાની બાબત એ છે કે રૂની નિકાસ વધી છે તેમજ Cotton યાર્નની નિકાસ વધી છે. તો નિકાસના વેપારો સારા છે છતાં કપાસમાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. તો કપાસ બજારની જે હાલની સ્થિતિ છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, શરૂઆતમાં આપણે નિકાસને સમજવાનો પ્રયાસ કરીએ તો Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ આ સિઝનના અત્યાર સુધીના જે આંકડાઓ જાહેર કર્યા છે એ પ્રમાણે પ્રથમ 6 મહિના, કારણ કે કપાસની સિઝન જે મિત્રો છે, જે વેપારિક સિઝન છે એ દર વર્ષે ઓક્ટોબર મહિનાથી શરૂ થતી હોય, એટલે કે ઓક્ટોબર 2023થી માર્ચ 2024 સુધીના જે 6 મહિના છે એ 6 મહિનામાં અત્યાર સુધીમાં આપણા દેશમાંથી 18 લાખ ગાંસડી રૂની નિકાસ થઈ છે. હવે જે ગઈ સિઝન હતી એ ગઈ સિઝનના જે પ્રથમ 6 મહિના હતા એટલે કે આ સમાન સમયગાળો, એમાં માત્ર 7.5 લાખ ગાંસડીની નિકાસ થઈ હતી. અને ગઈ આખી સિઝન પણ આપણે ગણી લઈએ તો ગઈ સિઝનના આખી સિઝનના 12 મહિનામાં માત્ર 15.5 લાખ ગાંસડી રૂની નિકાસ થઈ હતી. તો ગત સિઝનની સરખામણીએ જે 12 મહિનામાં નિકાસ થઈ હતી એના કરતાં પણ વધુ નિકાસ આ વખતે આપણે 6 મહિનામાં થઈ ગઈ છે. અને એવો અંદાજ છે કે આ સિઝનમાં આપણે જે રૂની નિકાસનો આંકડો છે એ 22 લાખ ગાંસડીને પાર પહોંચશે. અને માત્ર રૂની નિકાસ વધી છે એવું નહીં, Cotton યાર્નની પણ નિકાસ વધી છે. વર્ષ 2023-24 જે નાણાકીય વર્ષ કહેવાય એમાં જે પાછલા નાણાકીય વર્ષની સરખામણીએ Cotton યાર્ન, ફેબ્રિક અને જે હેન્ડલૂમ પ્રોડક્ટ આવે Cottonને સંલગ્ન એની નિકાસમાં 7%નો વધારો નોંધાયો છે. તો રૂની તેમજ રૂ સંલગ્ન પ્રોડક્ટની નિકાસમાં વધારો નોંધાયો છે. છતાં કપાસ બજારમાં જે એપ્રિલ મહિનો છે એ એક રીતે મંદીમય રહ્યો છે. તો આના માટેના કારણો આપણે સમજીએ તો પહેલું કારણ તો જે વૈશ્વિક સ્તરે જે કમ્પિટિટિવ ભાવ હોય એ કમ્પિટિટિવ ભાવના પ્રમાણમાં આપણા ભારતના ભાવ પ્રમાણમાં નીચા રહ્યા છે આ સિઝનમાં, અને એના કારણે આપણી જે નિકાસ છે એ ગત સિઝન કરતાં વધી છે. જે ગત સિઝન હતી એમાં જે વૈશ્વિક સ્તરે રૂના ભાવ હતા એની સરખામણીએ આપણા ભાવ કમ્પેટેટિવલી થોડા ઊંચા રહેતા હતા, એટલે ગત સિઝનમાં આપણે ખૂબ જ ઓછી નિકાસ કરી.
પણ આ સિઝનમાં જે વૈશ્વિક સ્તરે રૂના ભાવ રહ્યા છે એની સરખામણીએ આપણા ભારતમાં રૂના ભાવ નીચા રહ્યા છે. આથી જે નિકાસનો આંકડો છે એ ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં નોંધપાત્ર રીતે વધ્યો છે. એટલે એક રીતે વાઇસ વર્સા જેવું છે. આપણે એમ કહીએ કે નિકાસ વધી છે એટલે ભાવ વધશે, પણ ભાવ ઘટ્યા છે એટલે નિકાસ વધી છે. ને હવે આપણે મિત્રો કપાસ બજારની અત્યારની સ્થિતિ અને રૂ બજારની અત્યારની સ્થિતિની વાત કરીએ તો શરૂઆત આપણે રૂ બજારથી કરીએ તો રૂ ઘાસડીમાં ખાંડીએ અત્યારે 58,000 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એકાદ સપ્તાહથી જે રૂ ઘાસડીનો ભાવ છે એ એક રીતે સ્થિર થયો છે. માર્ચ મહિનામાં મિત્રો રૂ ઘાસડીના ભાવમાં 62,000 રૂપિયા સુધીની સપાટી જોવા મળી હતી, પણ પછી એપ્રિલ મહિનામાં એમાં ઘટાડો નોંધાયો અને અત્યારે 58,000 રૂપિયાની સપાટીએ રૂ ઘાસડીનો ભાવ એક રીતે સ્થિર થયો છે. અને એવી જ રીતે જે ન્યુયોર્ક Cotton વાયદો છે એ ફેબ્રુઆરી મહિનામાં 100 સેન્ટની સપાટીએ પહોંચ્યો હતો, એ ઘટી અને અત્યારે 81 સેન્ટની સપાટીની આસપાસ સ્થિર થયો છે. ન્યુયોર્ક Cotton વાયદામાં પણ એક રીતે 20%નો વધારો, 20%નો જે ઘટાડો છે એ નોંધાયો છે અને ન્યુયોર્ક Cotton વાયદાની જેમ રૂ બજારમાં પણ પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે. અને કપાસની વાત કરીએ તો અત્યારે જે કપાસના ભાવ છે એ સરેરાશ 1400 રૂપિયાથી 1500 રૂપિયાની સપાટીની વચ્ચે ખેડૂતોને મળી રહ્યા છે. એક મહિના પહેલાં એટલે કે માર્ચ મહિનામાં, માર્ચ મહિના દરમિયાન જે કપાસના ભાવ હતા એ સરેરાશ જે સોદા છે એ પણ 1600 રૂપિયાની આસપાસ થતા હતા. તો છેલ્લા એક મહિનામાં આપણે એમ કહી શકીએ 1થી દોઢ મહિનામાં કપાસના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અને જે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદામાં જે વધઘટ થઈ રહી છે એની સીધી અસર આ વખતે આપણને ભારતીય રૂ બજાર ઉપર અને ભારતીય કપાસ બજાર ઉપર જોવા મળી છે. અને આવકો પણ ઘટી રહી છે, કારણ કે હવે એક રીતે ખેડૂતો માટે સિઝન પૂર્ણ થઈ કહેવાય. એટલે બોટાદ માર્કેટ યાર્ડનું જે આજનું ભાવપત્રક છે એમાં 3400 ક્વિન્ટલ કપાસની આવક દર્શાઈ છે. 3400 ક્વિન્ટલ એટલે મિત્રો 15-16 હજાર મણ જેટલી થઈ. એટલે આવકો પણ પ્રમાણમાં નોંધપાત્ર રીતે ઓછી છે, છતાં વૈશ્વિક જે પરિબળો છે એની અસરથી ભારતીય રૂ બજાર અને કપાસ બજારમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. અને હવે જે પરિબળો છે એ નવી સિઝન જે રહેશે, નવી સિઝનમાં જે વાવેતરના અંદાજો આવશે, કેરી ઓવર સ્ટોક કેટલો બાકી છે એના અંદાજો આવશે, એ બંને પરિબળો ઉપર જે બજાર છે એક રીતે અસર કરશે. કારણ કે આવકો ઘટી હોવા છતાં ભાવમાં આપણને કોઈ બૂસ્ટ નથી જોવા મળ્યું, કારણ કે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક Cotton વાયદામાં જે પ્રકારે મુવમેન્ટ થશે એવું જ મુવમેન્ટ આપણે સ્થાનિક સ્તરે થઈ શકે છે. તો મિત્રો કપાસ બજાર અને કપાસની ખેતી અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.